લે અલી ડોશી કાર આયલું નાખે, શું થયું? ખાવું હે? લ્યો બોલો, આ ડોશીને હે ને ભૂખ લાગી છે એટલે આ ડોશી આમ કરતી છે. અમારી ડોશી કેદુની ગાંડી થઈ જશે. આ મારે પિંજરું બનાવવું પડ્યું. લ્યો હવે આ ડોશીને બહાર કાઢું તો મારા ક્યાં નહીં ભાગી જાય. હવે હે ને આના હાટું હું ખાવાનું લઈ આવું. આયા ના રહી ગયા તું હો. હા, હું ખાવાનું લઈ આવું. હા આલે ડોશી ખાઈ લે. હા નિરાતે ખાઈ લઈ ગયા. હું અહીં કો કામ કરવા જઉં છું હો. હા અને બટા તું આયા ના રમજે હો. હા. અરે તારો ભલો થાય તારો. આ ડોશીના પિંજરામાંથી કોને બહાર કાઢી છે? આ લગભગ હે ને સોડી રમતી હતી ને સોડી જ કાઢી મૂકી છે. હવે આ મારા જ્યાં હાથે નહીં આવે, શું કરું? અને આ પાછું કોઈ ઘરે નથી, હું એકલો છું. મને તોય તોડે થઈ ગયું છે, પણ તોય મારે વાંહે તો જવું જ જોઈશે. શું કરવું? એ ઊભી રે,
હા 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 હા, પેશાબ એવો લાગ્યો. હો હો, સકડો આમથી આવે પણ કાંઈ વાંધો ના, આયા પેશાબ.
એ ઊભી રે, એ ક્યાં રાસ તને કહું. આ મને થેકી દીધો. લે લે, આને મોટરસાયકલ ઉપાડ્યું. હે હે લે રે, તારો ભલો થાય તારો.
લે ડો,
હો
આ ડોશી કોણ હતી? મારું મોટરસાયકલ લઈને વહી ગઈ.
ડોશી મારી હતી તા સાહેબ તમને કહું.
હે,
હા પણ વાત તો સાંભળો મારો માં પેલા.
સાહેબ નું મોટરસાયકલ ઉપર લીધો.
પણ સાહેબ તમારે અહીંયા નો મુકાય ને, આ મારી ડોશીને હે ને મન પર જેવું થઈ ગયું છે, એટલે તમને કહું લઈને ભાગી લ્યો.
હવે આ રોડ ઉપર મને ખબર હોય તારી ડોશીને મન પર થઈ ગયું, હું તો અહીંયા પેશાબ કરવા ગયો તો.
સાહેબ તમને કહું હાલો એક કાંઈ નકરી ડોશી સાહેબ વહી જશે, કાંક કોકને લગાડશે.
હા કોકને ઠોકી દીજે, હું અબજમ બેહી જઈશ.
હા હાલો હાલો સાહેબ.
હા હાલ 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 કહે જા.
સાહેબ પકડો પકડો પકડો, એ સાહેબ પકડો. અરે બાપા રે, બાપા રે. સાહેબ પણ મને કા મારો હો?
શું પકડા પકડા કરે તારી ડોશી હાથ આવે?
પણ સાહેબ તમે પ્રેક્ટિસ કરેલા હોય દાદુ નો ધોરી શકો.
શું દાદુ ધણી કે ખાલી ગતની લઈને ભાગી દે તારી ડોશી. હવે શું કરું?
સાહેબ પણ હવે એને મન પર જેવું થઈ ગયું એટલે હું શું કરી શકું લ્યો.
હવે તો મન પર થયું જે થયું, હવે હાને મારે મોટરસાયકલ જોઈ.
સાહેબ આ ભાઈ જઈને મોટરસાયકલ ઊભું રાખીને હે ને હારે થઈ જવાનું હતું. આય બાપા રે.
વેલો બોલ્યો હતો, વેલો બોલ્યો હતો, એ વી ગયો.
હવે સાહેબ તમારામાં બુદ્ધિ ન હોય એટલે તમને કહું.
બુદ્ધિ લે. હવે હાલે એ ડોશી હાથ આવે કે ન આવે, તારે મને મોટરસાયકલ લઈ દેવું નહીં, નકા પોલીસ ચોકીમાં હે ને ખાલી
હા એ બસ સાહેબ થોડો ના કાંઈ ભાઈ સાહેબ ભાગી જશે.
મારીને એમ નહીં, એમાં થોડુંક પેટ્રોલ કમ હે.
હવ એમ
હા ઈ કેટલું ગતની દોડાવશે તારી ડોશી.
હા તો થોડો થોડો એક સાહેબ પકડો પકડો.
હે હે પેટ્રોલ ખૂટી રહ્યો.
એ સાહેબ મારું માં મારું માં એ ડોશી હેઠી ઉતર નાખ સાહેબ મારશે. સાહેબ ઉતરી જાય મારો માં ડોશીને.
કા રાજુ લે આવ્યા કે
એ ના સાહેબ એના ભાગનું હું રહી ગયો, લ્યો મને મારી લ્યો. આય બાપા રે.
એ આને હાવ આટા ઓછા છે, લઈને વ્યો જા.
હા હા સાહેબ
મારા મેં લઈને વ્યો જા, વ્યો જા.
ઓ હો સાહેબ સાહેબ એસી એસી મારો માં.
અને આમ તો તારી ડોશીને આટા ઉતારવા હોય ને તો મોકલી દે પોલીસ ચોકી.
હો હા ના ના સાહેબ એસી હાલ ડોશી હાલ.
તો ધ્યાન રાખજો.
હો હો હાલ ડોશી હાલ હવે મારશે સાહેબ.
લે લે લે.
શું કરું ડોશી માર માર હાય થાય બધા હાલ.
હવે આયા ના રહી છે ભાગતી ને. આ તો સારું હું હાથ કરી લીધા સાહેબ ને બે, નકર છે ને તું શ્યાં ભાગી જાત. લે અહીંયા ડોકું ના કાઢું, સાની માની રે. હા, ભૂખ લાગે એટલે ખાવાનું દઈ દે હો. હા.